ભૂરા કાકા ક્યાં જતા હતા હવાર હવારમાં?
આંધ્રો છો, આંધ્રો છો, તું આંધ્રો છો યાર. તને આ ટુવાલ ખંભે નથી દેખાતો ભલા માણસ? આ ટુવાલ ખંભે હોય એટલે આ ક્યાંક ખરખરે જતા હોય એટલે તને ખબર પડે ને કે આ ખરખરે ગયા હોય એમ, કે ભૂરા કાકા ક્યાં જતા હતા. ખરખરે જતો હતો ભાઈ.
વરી પાછું કોણ વયું ગયું?
આપણે રતા બાપા, રતા બાપા નો વયા ગયા.
એને શું થયું તું?
કાંઈ નહોતું ભાઈ. હવે ભલામણ એમ તો મેં પછી લખીમાને પૂછ્યું, આશ્વાસન આપ્યું. રોતા હતા બહુ લખીમાં. પછી આશ્વાસન આપ્યું અને પૂછ્યું, મેં કીધું રતા બાપાને શું થયું હતું? પણ હજી બિચારાને છે ને હજી તો અંદરથી બોલી ન હકે ને, આમ અંદર રૂંગા રૂંગા બધા છે ને, આમ આ બધું અંદર રૂંધાઈ ગયું, બધું અંદર બધા આહુડા પી જાય છે. હજી તો બહુ દુઃખ લાગ્યું લખીમાને, બહુ દુઃખ લાગ્યું. રતા બાપા એમ તો કોઠે નરવા હતા, પણ હવે શું થયું હોય.
માણસો એટલું હશે ને?
એટલા ઘણાય માણસો હતા, ઘણા. એમ તો રતા બાપાને સાપ કેવી ભલા માણા, ચારે બાજુ રતા બાપા પૂજાય એમ તો ઘણા. અમે અહીંથી 8-10 જણા તો અમે હતા. એમ તો આપણા ગીધા કાકા આવ્યા હતા.
ગીધા કાકા?
હા, ગીધા કાકા આવે જ ને. રતા બાપાને સારી રીતે ઓળખે ભલા માણસ. ગીધા કાકા આવ્યા હતા. એમ તો ગીધા કાકા હારે આપણે મુલાકાત કરી નથી, ભેગા થી આપણે એકેય વખત.
એકેય વખત ભેગા નથી થયા?
ના, એકેય વખત ભેગા નથી થયા. પહેલી વખત ગીધા કાકા હારે ભેગો થયો હું. પછી ગીધા કાકાને કીધું કેમ છે કેમ નહીં.
ગીધા કાકા તો ઘઉંના ટીકડા ગોતતા હતા ઈ જ ને?
એટલે હા, એ ઘઉંના ટીકડા ગોતતા હતા એ જ. તું પાછો ગીધા કાકાને નથી ઓળખતો? હા, એ ઘઉંના ટીકડા નહોતા ગોતતા? હા, એ જ આપણા ગીધા કાકા, એ આવ્યા હતા. એમ તો લાગણી વાળા માણસ.
પૂછાય નહીં ટીકડા કેમ ગોતતા હતા?
એટલે એ મેં એને પૂછ્યું હતું ગીધા કાકાને. મેં કીધું હાય તમે પછી તરત તમે ઘઉંના ટીકડા ગોતતા હતા દુકાને દુકાને, તો કાંઈ તકલીફ જેવું હતું તો અમને, અમે બે ત્રણ જણા તમારા ભાઈબંધ છે, મિત્ર છે, તો અમને કહેવાય ને ભલા માણસ, તમે આવું પગલું ભરો એ યોગ્ય ન ગણાય એમ.
ગીધા કાકાએ શું કીધું?
શું શું કીધું? એટલે ગીતા કાકાને મેં પછી ફોલાઈને ફોલાઈને પૂછ્યું. પછી ત્યાં ખરખરેથી પછી ઘરે આવ્યા ને, પછી જય શ્રી કૃષ્ણ કરવા ઉભા રહ્યા ને, પછી ગીતા કાકાને કીધું આપણે સવારના બધા આવ્યા છે તો હાલો થોડી થોડી ભૂખ લાગી છે ને, તો સામે દુકાન હતી, દુકાને કીધું આપણે સેવ મમરાની કોથળી ખાઈ. પછી સેવ મમરાની કોથળી બે એક એક લીધી, 5-5 રૂપિયા વાળી.
સેવ મમરા?
હા, સેવ મમરા ખાય ને, એને તીખા લીધા, મેં મોરા સેવ મમરા લીધા, મને એસિડિટી હોય ને એટલે. પછી સેવ મમરા ખાતા ખાતા ગીતા કાકાને પૂછ્યું, મેં કીધું હાય તમે પછી આ બધું શું હતું, આવો પગલા ન ભરે ભલામણા. મેં કીધું આ શું છે બધું કયો? તો કે શું શું કીધું?
તો શું કીધું?
એટલે એ તો વાત કરું છું, તું હવે તું તો પછી હા નથી ખાતો. આમ વાત કરતા હોય તો જરાક સંભળાય તો ખરી ને આપણે.
પછી ગીધા કાકા મને કહે છે ને, ભૂરા, મને ભૂરો કહે, પ્રેમથી ભૂરો કહે.
ભૂરો?
હા, ભૂરો કહે ને, મને ભૂરો કહે, પ્રેમથી ભૂરો કહે. મને કે ભૂરા, એમાં એવું કાંઈ હતું નહીં કહે, પણ શેઢાની રામાયણ હતી, વાડીના શેઢાની હોય ને એ રામાયણ હતી બધી. કરશન કાકાના અને પૌલાના શેઢો ગીધા કાકાની બાજુમાં. એટલે કરશન કાકાએ એમણે જમીન માપણી કરાવી ને, તો એમાં ઓલા ખૂટા માર્યા શેઢે, ગીધા કાકાના શેઢે ખૂટા માર્યા હતા. ગીધા કાકા એમ તો કીધું એને કે કરશન કાકા, ખૂટા થોડાક શેટા મારો કે, આ મારો શેઢો છે કે. અને શેઢો, વાડીએ શેઢા નો હોય, બે વાડી વસારે શેઢો હોય ને, તો ગીતા કાકાને ગાયું ને બધું છે ને, તો કે કરશન કાકા કે પણ તમે ખૂટા શેટા મારો કે, અમારે ગાવું છે કે, એટલે અમારી ગાયું કે અમારા શેઢે ચરે કે.
શેઢો?
પણ કરશન કાકાની મગજની તો તને ખબર છે.
કરશન કાકા?
આપણા કરશન કાકા, પૌલો ને કરશન કાકા ની, ગીધા કાકાની શેઢે છે ને એની વાડી. હા, કે આને છે ને હવે કરશન ડોહાને છે ને કે હુકી દાટી મારું, હુકી દાટી. ગીધા કાકાએ મને કીધું, આ કોઈ તું પાછો વાત ન કરતો, પાછો તારા પેટમાં વાત રહેતી નથી, ગાંગરા ગાંગર થાય પછી આખી શેરીએ ને ગલીએ આખા તને વાતની ખબર પડે ને તે તો મંડે શેરીએ શેરીએ ગાંગરવા.
હુકી દાટી એટલે શું કાકા?
એટલે હુકી દાટી તને નથી ખબર પડતી? એટલે આ પૂરું થઈ ગયું. આ તારા બાપા ને તારા માં તારામાં કમાઈ ગયા ભાઈ. એક હુકી હુકી દાટી કોને કહેવાય એમાં ખબર નથી પડતી. તારા ધંધા છે ને ભલા માણસ. જવા દે હાલ, નથી કેવું કાંઈ. હાલી જ નીકળ્યા છો મગજ હલાવા. આ એક તો ખરખરે આવ્યો છો, સેવ મમરા ખાઈને જ આવ્યો છો ખાલી, આખો દીનો ભૂખ્યો હતો. મેં ગીતા કાકા સેવ મમરા ખાઈને પાછો જાય જાતના કોથરામાં બિલાડા કાઢ્યા રાખે.